જય મા માંગલ. મિત્રો, મોજમાં મોજમાં જઈશું. મિત્રો, આજે આપણે હતા નાઇટમાં ભગુડા ધામમાં. આજે આપણો વારો હતો, ખૂબ જ મજા આવી. માતાજીના દર્શન કર્યા. દર્શન કરીને ઘડીક બાપુ હારે બેસવાનો લાવો પણ મળ્યો છે. તો મને એમ થયું કે ઘડીક બાપુ હારે બેસીએ. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો મંદિરની અંદર જે માંગલધામની અંદર નવી નવી સુવિધાઓ ઉપલબ્ધ થતી જાય છે અને જે મશીનોથી વગાડવામાં આવતા નગારા, એના કરતાં પણ હવે માણસોથી વગાડવામાં આવે નગારા, ઢોલક, ખંજરીઓ એવું બધું ગોઠવવામાં આવ્યું છે. તમે જે મંદિર જોઈ રહ્યા છો એ જૂનવાણી મંદિર છે માંગલધામનું, જે કામળિયા પરિવારના ઘરની અંદર હતું. તમે જોઈ શકો છો ભેટ પૂજામાં આવેલી વસ્તુ માતાજીના જે ઓરડો છે ઓરડામાં મૂકવામાં આવે છે. તમે જોઈ શકો છો માતાજીના મંદિરની અંદર જે ઓરડાનો શણગાર છે એમાં કાંઈ ઘટતું નથી. મિત્રો, મેં તમને કીધું એમ હવે બધા મશીનોથી જે આરતીઓ થાય એવી આરતીઓ આપણે બંધ કરી દીધી છે ભગુડા ધામમાં, અને માણસોથી વગાડવામાં આવે છે અને પેટી મ્યુઝિક એવું બધું મૂકવામાં આવ્યું છે. તમે જો બોર્ડ પણ બદલી નાખવામાં આવ્યું છે.
કાંઈ ન ઘટે બાપુ.
પહેલાં મોંગલ હતું, ખરેખર આઈ શ્રી માંગલ આઈ છે નામ, પણ માણસો બોલવામાં ભૂલ કરે છે. ઘણા બધા કલાકારો પણ મોંગલ મોંગલ કરે છે, હકીકતમાં માંગલ આઈ નામ છે. મિત્રો, તમે અત્યારે નાઇટમાં પણ જો. જય માતાજી મિત્રો બધાને. સાગરભાઈ પોતે YouTube channel SagarBhagudakhedut channel પર તમે આ અત્યારે વિડીયો નિહાળી રહ્યા છો મિત્રો. તો એક લાઈક બને, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય. તો મિત્રો, મારી ચેનલને વધુ ને વધુ જોવા માટે અને ભગુડાના અવારનવાર નવા નવા પ્રસંગો કે નવા નવા કાંઈ પણ માતાજીને લગતા હશે તો ભક્તજનો તમને અવશ્ય કહેવામાં આવશે.
વાહ વાહ બાપુ, બસ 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 બાપુ.
તો મિત્રો, આજે માતાજી વારો હતો અને બાપુ હારે બેઠેલા, અને બાપુને ડાયાબિટીસ છે એવી જ રીતે મને પણ ડાયાબિટીસ જ છે.
આ કહુંબો પણ હમણાં વગા હડપ આવી છે ને કહુંબો આવ્યો એટલે હડપ આવી જશે એવું લાગે.
તો બાપુએ કહુંબો બનાવ્યો હતો, તો મને કે સાગરભાઈ લ્યો તમે કહુંબો.
ગળ્યો કેવો છે ગળ્યો?
તો કહુંબો આપણે લીધો, એકદમ મસ્ત છે, લીંબુ ને બધું આમ શું કહેવાય મસાલા નાખી નાખીને બનાવ્યો, એક કાંઈ ના ઘટે.
નકર હું ડાયાબિટીસ ના દર્દી છું. હા, તો વાંધો નહીં બાપુ. જય મંગલાય
જે ચા આપણે પીવી પડે એ ના પીવી પડે. કહુંબો એકદમ મસ્તનો હતો.
માત
તો જય MangalaMa મિત્રો, મારી ચેનલમાં નવા હો તો લાઈક કરો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જય MangalaMa કોમેન્ટમાં લખતા રહેજો મારો ભાઈ. તો મિત્રો, એક નવો જ બનાવ એવો બન્યો કે હું બરોબર બેઠો તો આ જો તમે સામે જોઈ રહ્યા છો વિડીયો, એ ભાઈ બહુ દૂરથી આવેલા હતા. એ યુટ્યુબની ચેનલ ઉપરથી ભગુડા ધામ ક્યાં આવેલું છે એ ભાઈને ખબર નહોતું અને એ ભાઈ આવ્યા અને મને કીધું, ભાઈ મેં આ વિડીયો જોઈને આવેલો છે, એમાં તમે જ છો.
देखो अभी आप आओगे, अभी आप ये मंदिर के बाहर ही आओगे, ये यहाँ आओगे, झूला भी है।
હું કહું, ભાઈ હસ્યો, એ કોઈ યુટ્યુબ ચેનલ છે કે એની અંદર એ બનાવેલું છે, પણ હકીકતમાં મિત્રો આપણે એમાં હતા નહીં, પણ એ ભાઈને એમાં હું જ દેખાતો હતો. તો એનાથી વિશેષ માતાજીની દયા શું હોય? તો મેં કીધું હશે ભાઈ, હું એ વિડીયોમાં અવારનવર કંઈક અવર જવર થતી હોય ને કોઈ ઉતારતું હોય, યુટ્યુબરો છે અત્યારે ઉતારતા હોય મિત્રો, તો એમાં આવી ગયા. એ બાને એ ભાઈને માંગલધામ ક્યાં આવેલું છે એને ખબર નહોતી. એ એ એક યુટ્યુબના માધ્યમથી માંગલધામના દર્શન કર્યા. વ્યક્તિ બહુ જ ખુશ હતો મિત્રો. આ રાત્રેનું બધું આયોજન છે, એકદમ સરસ મજાનું, પબ્લિક ઘણું બધું છે માંગલધામમાં. તમે જોઈ શકો છો માંગલધામનું આખું મંદિર, જે રાત્રેનો જે કંઈક નજારો છે કંઈક અલગ જ છે. સંગે માંગલ આય, જ્યાં હવન છે માતાજીનો અખંડ હવન શરૂ રહેતો યજ્ઞ, એ યજ્ઞશાળા હતી માતાજીની. અને તમે જુઓ એકદમ સરસ મજાનું આ માંગલનું મંદિર, અદ્ભુત મિત્રો, કંઈ ઘટે જ નહીં, નસીબની વાત છે. માંગલધામના જે દર્શન નિરાતે થાય છે અને ખરેખર જે દર્શન કરે છે એને કંઈક અલગ જ મનમાં ઊંગમ છે, પ્રાપ્ત થાય છે ઉર્જા. તમે જોઈ શકો છો સંગે માંગલ યજ્ઞશાળાની અંદર એકદમ મેં પહેલાં તમને કીધું એમ અખંડ યજ્ઞશાળા આપણી પ્રસિદ્ધ રહી છે. જય માંગલઆઇ મિત્રો. તો આવા અવારનવાર માંગલાઈના વિડીયા જોવા માટે મારી ચેનલ SagarBhagudakhedut ચેનલ છે. મારા ચેનલમાં ભગુડાની અંદર હું ખેતીવાડી કરતો એક ખેડૂત છું. મારા વિડીયા ખેડૂતના આવતા હોય છે, પણ આ માંગલ છે એ મારા ગામ ગામમાં છે. હું માંગલમાના પરિવારનો માણસ છું, એટલે અવારનવાર ભગુડા મારે જવાનું હોય છે. અને માતાજીના તમને બને એટલા પ્રયત્ન કરતો રહે કે નવા નવા વિડીયા આપતો રહે. પણ આપણો ચેનલ તો SagarBhagudakhedut ચેનલ જ છે મિત્રો, એટલે આપણે ખેતીવાડીના જ વિડીયા મૂકશું, પણ એમાં આપણે ભગુડા જઈશું ત્યારે આ માંગલના પણ વિડીયા મૂકતા રહીશું. કેમ કે ભારત દેશને વિદેશોમાં પણ આ શ્રી માંગલ માના ભગુડા ધામનું મોટું મોટું નામ થઈ ચૂક્યું છે. બગદાણાથી નવ કિલોમીટર છે, ભગુડાથી કોટડા પંદર કિલોમીટર છે. બધું નજીક નજીક જ છે મારો ભાઈ. છે ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકો છે, મહુવાથી પચીસ થાય છે, બગદાણાથી નવ થાય છે, તળાજાથી પચીસ થાય છે, ભાવનગરથી એંશી થાય છે.
બગદાણા, ભગુડા, કોટડા નજીક નજીકના ધામ છે અને જોવાલાયક છે. અદ્ભુત. એકવાર ભગુડા ધામ આવો, દર્શન કરો, માતાજીનો લાવા લ્યો, આરતીનો લાવો લેવો એ ખૂબ જરૂરી છે મારો ભાઈ. એકવાર ભગુડા ધામની આરતીનો લાવો લઈ લ્યો, અદ્ભુત છે મારો ભાઈ. તો જય મા માંગલઆઇ ભગુડાધામ. આપણી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. જય મા માંગલ.